મિનિટોમાં ઘાટી અને મલાઈદાર ખીર બનાવવા માટે અડધી વાટકી જેટલા ચોખામાંથી 2 મોટી ચમચી જેટલા ચોખા સાથે 10થી 12 નંગ જેટલી બદામ અને થોડું પાણી એડ કરીને મિક્સરને 20 મિનિટ માટે પલાળી દઈએ. ચોખા સારી રીતે પલળી ગયા છે અને બદામના ફોતરાના ભાગને કાઢીને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે ચોખાને એડ કરી દઈએ અને થોડું પાણી એડ કરીને તેની આ રીતની ક્રીમી અને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. કુકરમાં થોડું ઘી સાથે બદામ, કાજુ, પિસ્તા અને ચારોળીને એડ કરીને તેને સારી રીતે સાસરી લઈએ. હવે તેને પ્લેટમાં કાઢી લઈએ અને માપ પ્રમાણે લીધેલા ચોખાને એડ કરીને તેને પણ સારી રીતે સાસરી લઈએ. અડધા કપ જેટલા ચોખાને બાફવા 1.25 કપ જેટલું પાણી એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ કરી લઈએ. ચોખા એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે તેમાં 1.5 લીટર જેટલું દૂધ એડ કરીને ચોખા અને દૂધને 10થી 12 મિનિટ માટે ઉકાળી દઈએ. હવે ગેસની ફ્લેમ લો કરીને તૈયાર કરેલી પેસ્ટને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ અને ખીરને 7થી 8 મિનિટ માટે ઉકાળી દઈએ. ખીર એકદમ સારી રીતે ઘટ થઈ ગઈ છે. હવે તેમાં 3/4 કપ જેટલી ખાંડ એડ કરીને ખાંડને એકદમ સારી રીતે ઉગાડી દઈએ. હવે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ અને એલચી પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. ક્રીમી ટેક્સચર સાથે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે.